ગુજરાત સરકારના મંત્રી બચુ ખાબડના બંને પુત્રો જે પ્રકારે manrega કૌભાંડમાં જેલમાં જાય છે, મંત્રી અને પરિવાર પર ભ્રષ્ટાચારના આરોપ લાગે છે અને આ મામલે બોટાદના ધારાસભ્ય ઉમેશ મકવાણા તેમના ટેકામાં આવ્યા છે અને તેમણે ગંભીર આરોપ લગાવતા કહ્યું છે કે ચોક્કસ જાતિવાદી વ્યક્તિઓ છે તે પછાત સમાજના જે આગેવાનો છે, નેતાઓ છે તેમને બદનામ કરી રહ્યા છે અને આ એક સુનિયોજિત કાવતરું પણ છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાત સરકારના મંત્રી બચુ ખાબડના બંને પુત્રો જે પ્રકારે દાહોદમાં manrega નું કૌભાંડ થાય છે, આ મામલે તેમના વિરુદ્ધમાં ગુનો દાખલ થાય છે, જેલ ભેગા થાય છે અને ત્યાર પછી આ મંત્રી પર ભ્રષ્ટાચારના આરોપ લાગે છે. અને હવે મામલે બોટાદના ધારાસભ્ય ઉમેશ મકવાણા આ મંત્રી બચુ ખાબડના ટેકામાં આવતા કહ્યું છે કે પંદર વર્ષથી બચુ ખાબડ મંત્રી છે, કોળી સમાજના તે આગેવાન છે અને ચોક્કસ જાતિવાદી વ્યક્તિઓ છે તે ચોક્કસ સમાજના જે પછાત વર્ગના લોકો છે તેઓને બદનામ કરી રહ્યા છે અને તેમણે અલગ અલગ દાખલા પણ આપ્યા છે, જેમાં તાજેતરમાં જ રાજ્ય કક્ષાના મંત્રી મુકેશ પટેલના પુત્ર પર જે પ્રકારે બોગસ હથિયાર લાયસન્સને લઈને આરોપ લાગ્યા હતા, ભૂતકાળમાં મંત્રી પરસોત્તમ સોલંકી પર જે પ્રકારે ચારસો કરોડના કૌભાંડના આરોપ લાગ્યા હતા અને જે પ્રકારે તાજેતરમાં આ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય શંભુ પ્રસાદ ટુંડિયા પર પણ જે પ્રકારના આરોપ લાગ્યા છે, આ અલગ અલગ મુદ્દે આ બોટાદના ધારાસભ્ય ઉમેશ મકવાણાએ મોટો ધડાકો કર્યો છે.
હાલ ગુજરાતની અંદર અમુક ચોક્કસ સમાજના જાતિવાદી વ્યક્તિઓ દ્વારા ગુજરાતની અંદર જે પછાત સમાજના ધારાસભ્યશ્રીઓ હોય, જે મંત્રીશ્રીઓ હોય કે સાંસદશ્રીઓ હોય, એને સુનિયોજિત બદનામ કરવાનું આખું સુનિયોજિત કાવતરું ચાલી રહ્યું છે. તમે તાજેતરમાં જ જોયું હોય છે કે મારા સાથી ધારાસભ્ય બોટાદ જિલ્લાના દલિત સમાજના મહંત એવા ગઢડાના ધારાસભ્ય શ્રી શંભુનાથ ટુંડિયાજી ઉપર એક ભાજપના જ મુકેશ પટેલ, જે ભાજપના જિલ્લાના ભાજપના પૂર્વ અધ્યક્ષ છે, એને ખોટા આરોપો નાખ્યા હતા કે ભાઈ માન્ય શંભુનાથ ટુંડિયાજી છે એ કોન્ટ્રાક્ટર પાસેથી લાંચો લે છે, ભ્રષ્ટાચાર કરે છે. એટલે આવા આરોપો મૂકી આવા ધારાસભ્યશ્રીઓને, પછાત સમાજના ધારાસભ્યશ્રીઓને બદનામ કરવાનું આખું અમુક ચોક્કસ સમાજના વ્યક્તિઓ દ્વારા સુનિયોજિત કાવતરું થઈ રહ્યું છે. તેમાં તાજેતરમાં જ આજે મારી ઉપર પણ એક સુનિયોજિત કાવતરું ઘડવામાં આવ્યું છે, જે ભાજપનો કોર્પોરેટરના પતિદેવ છે, જે કોંગ્રેસમાંથી અને આમ આદમી પાર્ટીમાંથી કાઢી મૂકેલ વ્યક્તિ જે ભાજપમાં છે એને આરોપ મૂકવામાં આવ્યો છે કે ઉમેશભાઈ બોટાદમાં કામ નથી કરતા, અધિકારીઓ પાસે પૈસા લે છે. એટલે ટૂંક જ સમયમાં કહેવાનો મતલબ એ છે કે ભાઈ આવા જે વ્યક્તિઓ જે છે એ ખરેખર પછાત સમાજને, ધારાસભ્યશ્રીઓને કેમ બદનામ થાય, કેમ એના જાહેર જીવન ઉપર ડાઘ લાગે તેવું સુનિયોજિત કાવતરું ઘડવામાં આવી રહ્યું છે. તમે જોયું છે કે ભાઈ વર્ષો પહેલાં જે પરસોત્તમભાઈ સોલંકી સાહેબ છે, જે કોળી સમાજના દિગ્ગજ નેતા છે, એની ઉપર પણ ચારસો કરોડ રૂપિયાનો ભ્રષ્ટાચારનો ડાઘ લગાડવામાં આવ્યો હતો કે મચ્છી ઉદ્યોગનો. આજે તમે જોયું છે કે જ્યારે પરસોત્તમભાઈ સોલંકી ખરેખર એવું કોઈ પણ પ્રકારનું કાર્ય કર્યું નથી, પણ તે પછાત સમાજના ધારાસભ્ય છે એટલા માટે આ આરોપ લગાડવામાં આવી રહ્યો છે. તમે જોયું છે કે એમાં માનનીય જ્યારે કેબિનેટ મંત્રી દિલીપ સંઘાણીજી હતા એને તમામ આરોપોમાંથી મુક્ત કરવામાં આવ્યા હતા અને પરસોત્તમભાઈ ઉપર તમામ આરોપો નાખી દેવામાં આવ્યા છે. તેવી રીતના તમે જોયું છે કે બચુ ખાબડ જે કોળી સમાજના ખૂબ જ મોટા નેતા છે, આજે એને પણ એના પરિવારના દીકરાઓને જેલમાં નાખવામાં આવ્યો છે, એમને ઉપર ડાઘ લગાડવામાં આવી રહ્યું છે. મુકેશભાઈ પટેલ જે રાજ્ય સરકારમાં મંત્રીશ્રી છે એના દીકરાને પણ ખોટી રીતના રિવોલ્વરનો ખોટો પરવાનો દાખલ લાવી અને ગુજરાતમાં નોંધણી નોંધણી કરાવી છે, એવા ખોટા આરોપ નાખવામાં આવી રહ્યા છે. એટલે ક્યાંક ને ક્યાંક જે પછાત સમાજના, ઓબીસી સમાજના, કોળી સમાજના, દલિત સમાજના જે ધારાસભ્ય મંત્રીશ્રીઓ છે એને એન પેન પ્રકારે ભ્રષ્ટાચારના ખોટા આરોપો નાખી અને એની જાહેર ક્ષેત્રની કારકિર્દી બગડે એવા માટે સુનિયોજિત કાવતરું અત્યારે ગુજરાતમાં થઈ રહ્યું છે.
આમ ઉમેશ મકવાણાનું કહેવું છે કે ભાજપ, આમ આદમી પાર્ટી અને કોંગ્રેસમાં ચોક્કસ જાતિવાદી વ્યક્તિઓ છે, તે ચોક્કસ પછાત વર્ગના લોકો છે, ચાહે કોળી હોય, દલિત હોય, એવા લોકોને ટાર્ગેટ કરી રહ્યા છે અને તેમની જાતિવાદી માનસિકતા પણ દર્શાવી રહ્યા છે. તેમણે ત્યાં સુધી કહ્યું કે થોડાક સમય પહેલા તેમણે રાજ્ય સરકાર પાસે માંગણી કરી હતી કે એસટી, એસસી અને ઓબીસી સમુદાયના લોકો છે તેઓને સરકારી કોન્ટ્રાક્ટ જે મેળવે છે તેઓના અંદર અનામત આપવામાં આવે. આ મામલે આ ઉમેશ મકવાણાને પણ ભારતીય જનતા પાર્ટીના એક હોદ્દેદાર અત્યારે ટાર્ગેટ કરી રહ્યા છે, તેઓ પણ તેમણે આરોપ મૂક્યો છે. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝની આ ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.